Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો મિત્રો, સવાર સવારમાં મસ્ત ટકાટક નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને ભગવાનને ફૂલ ધરી દઈએ. અને આજે એક દીપુની ગાડી રિપેર કરાવવા જવાની છે. ખબર નહીં કઈ રીતે ગાડી હકાવે, પાછળની એંગલ તોડી નાખી છે, તો એંગલને વેલ્ડિંગ કરાવવા જવાનું છે. તો મિત્રો, જોઈ નાખો વ્લોગ. તો મિત્રો, મસ્ત મજાના ફૂલ આવી ગયા છે, તો ફૂલ આપણે ભગવાનને ધરી દઈએ. સવાર સવારમાં મસ્ત મજાના ફૂલ આપણને દેખાઈ રહ્યા છે અહીંયા. અને આ અથાણાની સિઝન આવી ગઈ, તો અહીંયા મમ્મીએ મસ્ત કેરી સૂકવી દીધી છે. તો મિત્રો, કોમેન્ટ કરી દેજો કોના ઘરે અથાણા બની રહ્યા છે. તો આ અથાણાની સિઝન આવી ગઈ છે એટલે. આ શું નાખ્યું માથામાં?
મેથી પીસેલી. વાળ મસ્ત એકદમ ઘટ્ટા ને જલ્દીથી વધી જાય એટલા માટે.
તો મારે નાખવાનું.
આ તો તને બપોરે નાખી દઈ હું, હજી રાખ્યું જ છે મેં તારે.
એવું છે. મમ્મીએ કેરીનો દાબો કાઢ્યો છે. પાકેલી કેરી ગોતવા મીડ્યા છે. પાકી છે કે નથી પાકી?
આજ પાકી હજી.
હમ?
હાર્દિકને બહુ કેરી ભાવે.
તો ભાવે જ ને, વરામાં એકવાર કેરી ખાવાની હોય. તો આ 5 કેરી નીકળી છે બપોરે ઝપાઝપી. લીમડાની તીરખી મંગાવી છે દીપુએ, તો એને આપી દઈએ. હાલે લીમડો.
લાવો.
ક્યાં નાખવાનું?
આમાં.
શું બનાવવાનું છે?
Hair growth toner. જો,
કેટલું હોય? મેથી નાખી, આ બીજું શું છે?
મેથી નાખી, પછી અળસીના બીજ નાખ્યા, લવિંગ નાખ્યા, લીમડાના પાન નાખ્યા.
હા, બરાબર.
હવે આને પલાળવાનું.
તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. તો શું બન્યું છે જોઈ લઈએ. તો ભાત છે, પછી આમાં દાળ છે, છાશ, કેરી રેડી થઈ ગઈ છે. આ ઉનાળાની પહેલી કેરી છે, સલાડ, જાદરિયું અને આ બે ડબ્બામાં ચેવડો અને મમરી ને એવું બધું છે. તો જમી લઈએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. હવે માથામાં મેથી નાખવાની છે. મેથી નાખવાની, મેથી નાખવાની.
મેથી નાખવાની.
આ તે શું નાખ્યું છે?
મેં મેથી નાખી. હાર્દિક એ મારે
તો મારે નાખવાની છે. મેથી નાખવાની ચાલુ કરી દીધી. હરખી નાખજે.
હરખી જ નાખું છું, હોશિયારી મારવાની જ નહીં મારી પાસે સચ્ચે.
જી, આ તો બહુ વાસ આવે એ.
તો નો નખાય.
નાખવી હોય ઊભો જોઈએ અમારી હાઈરો હાય કેમ મિતા
તો
હાર્દિક ટાઈલ દેખાય.
વાળ ખરી ગયા છે, ઉંમર થઈ ગઈ એમ.
નહીં પછી
એટલે વાળ હોય ને આવું બધું નાખે પછી હા હોય જાય.
ચાલો, પેલી ગાડીનું જે વેલ્ડિંગ કરાવવાનું હતું ને, તો હવે વેલ્ડિંગ કરાવી આવું. આ એ ગાડી છે, તો આ ગાડીમાં છે ને પાછળની સાઈડ આ એંગલ નીકળી ગઈ હતી, તો હવે આ વેલ્ડિંગ કરીને પાછું અહીંયા લગાવવું પડશે. તો વેલ્ડિંગવાળા પાસે જઈએ અને આ વેલ્ડિંગ કરાવી નાખીએ. તો ભાઈ આવી ગયા છે ગૌતમભાઈ, ક્યાં જવાનું છે?
તમે જ્યાં નાસ્તો કરાવો ને ત્યાં.
મારે થોડો નાસ્તો કરવાનો, આને પાછો નાસ્તો કરવા જાવ.
આમને એમ થોડો કઈ ત્યાંથી અહીં ધક્કો ખાઓ.
તો તારે ક્યાં જવું છે?
તમે જ્યાં નાસ્તો કરાવો ત્યાં આપણે જવાનું છે.
હું કઈ નાસ્તો નથી કરાવતો,
બાકી આપણી પાસે તો કશું કરશે નહીં.
નાસ્તો તારે કરાવવાનો.
સારું, હું કરાવી પૈસા તમામ.
એમ ઈ થોડા, ઈ તો મેં કરાવ્યો કહેવાય.
પણ દુકાને હું લઈ જાઉં, પૈસા તમે આપી દેજો ખાલી,
સારું હાલ જોઈ છે,
નકર ડીશું સાફ કરી નાખ.
તો મળજે ધોવા, બરાબર?
ઓકે,
તો મિત્રો આવી ગયો છે વડાપાઉં.
ચાલો હાર્દિકભાઈ આવી જાઓ, મારા તરફથી નાસ્તો.
હે, કોના તરફથી?
મારા તરફથી.
પૈસા તો મેં આપ્યા.
ક્યારે આપ્યા? સબૂત
ઓલા ભાઈને પૂછી હમણાં.
પૂછ્યો લેવા જો.
હાલ કાલે. તો ગાઈસ પહોંચી ગયા છીએ ઘરે, અને ઘરે તો મસ્ત પ્રોગ્રામ ચાલી રહ્યો છે. દાબેલી બની રહી છે, તો દાબેલીનો પ્રોગ્રામ છે. વડાપાઉંની બેન દાબેલી, એવું ને?
માર નથી કેવું કઈ પણ
તો મિત્રો દાબેલી બનવાની ચાલુ થઈ ગઈ છે અને દીપુ ભરે છે મસાલો, દાણા, ચટણી.
આમાં ઓઇલ.
અને આનું મિતાસાનું શું કામ છે?
दाबेली को सेकना है।
કઈ રીતે શેકવાની?
કેમ શીખવાનું?
તેલ નાખ્યું, દાબેલી લઈને આ તેલ ગરમ થાય પછી
फिर इसको सेकेंगे, इसमें रख के।
શેકવાનું. શેક તો દાબેલી તો ખાધી જ હોય ને, દાબેલી કોણે ન ખાધી હોય?
खाइए कभी दाबेली खाइए।
ચાલો આવી ગઈ છે તવા ઉપર મસ્ત.
પાંચ દાબેલી મોકલાવું? ચાલો ચાલો.
હજી કોઈ જમવા નથી આવ્યું, પણ હું બેસી ગયો છું. દાબેલી મારી આવી ગઈ છે, તો હું ચાલુ કરી દઉં.
હું આવી ગઈ છું, હું આવી ગઈ.
આવી ગઈ છે દાબેલી, ચટણી અને છાશ.
નાખવાની ગ્રીન ચટણી. સહી પછી.
નીચે બેકરીમાં ગયા હતા તમે
ચાલો લાવો ડેરી મિલ્ક લાવો, હાલો.
ચોકલેટ લઈ છે.
ડેરી મિલ્ક લાવો,
ના,
હજી તો ખોયલું નથી ત્યાં આવી ગયા માગવા વાળા.
લાવો હાલો.
પેલા હું ચાખીશ, જો ભાવે તો તું ખાજો.
ના ના, મને ભાવે જ છે. તારે ચાખવી?
તું તો નથી ખાતો ને મિલાવટ વસ્તુ, આ બહુ મિલાવટ વાળી આવે, તાર ન ખવાય.
શુગર વાળી નો ખવાય તારે.
ના ના ના, મારે વજન વધારવાનો, લાવો.
તો વજન ચોકલેટ થી ન વધે,
તો એનાથી વધે.
વજન વધે ખજૂર થી. ખજૂર ખા.
તો ગાઈઝ, દાબેલી ખાઈને મસ્ત રેડી થઈ ગયા છીએ. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.